જય માતાજી બધા મિત્રોને. તો આપણે આજે બનાવવાની છે સેન્ડવીચ. તો આપણી સેન્ડવીચ બની ગઈ છે, આપણી સેન્ડવીચ રેડી થઈ ગઈ છે. તો આપણે સેન્ડવીચ બનાવી છે આજે જમવામાં. તો આપણે માવો ભરીને આ સેન્ડવીચ તૈયાર રાખી હતી. આપણે બટેકાનો માવો કર્યો હતો, એમાં બધો મસાલો કર્યો હતો. તો મસાલો પણ રેડી કરીને હવે આપણે આ સેન્ડવીચ તૈયાર. હવે આ ગરમ કરવાની છે. આપણે ઘીમાં કરીએ છીએ. તો બીજી બાજુ આપણી સેન્ડવીચ સરસ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો આ આપણી સેન્ડવીચ બરાબર થઈ ગઈ છે સરસ. આપણે બીજી બાજુ હવે પડ ઉઠલાવી દઈએ. આપણી સેન્ડવીચ રેડી થઈ રહી છે. તો આ સેન્ડવીચ આપણે થઈ ગઈ છે હવે તૈયાર. તો ચાલો બધા આવી જાઓ સેન્ડવીચ ખાવા. આપણી સેન્ડવીચ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો બધા આવી જાઓ, આપણી સેન્ડવીચ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આના બે ભાગ કરી દઈશું વચ્ચેથી, અહીંયાથી, એટલે આપણી સેન્ડવીચ રેડી થઈ જશે. તો ચાલો બધા સેન્ડવીચ ખાવા.